મજબૂરીની ચક્કરવ્યૂહ.
આજથી 5 વર્ષ પહેલાંની વાત છે. મીના માત્ર 20 વર્ષની હતી. ચહેરા પર હંમેશા સ્મિત અને આંખોમાં ભવિષ્યના હજારો સપના. પરંતુ કિસ્મતને જાણે તેની સાથે વ્યક્તિગત વેર હતો. મીનાનું બાળપણ સાદું હતું. પિતા નાની દુકાન ચલાવતા, માતા ઘરમાં ટિફિન બનાવતી. પણ એક દિવસ પિતાનો અચાનક હાર્ટ એટેક અને આખું ઘર ધરાશાયી. અભ્યાસ, ઘરનું ભાડું, દવાખાનાની બાકી બિલો, બે નાના ભાઈ બહેનોની જવાબદારી, બધું મીનાના નાજુક ખભા પર આવી પડ્યું. આ જ સંજોગોમાં એક ઓળખાણની બાઈએ તેને કહ્યું, "અહીં આવને કામ માટે. પૈસા જલ્દી મળે. તારા ભાઈ બહેનોને વાંચાડી શકીશ, ઘર ચાલી જશે." મીનાને ખબર હતી કે આ કામ શું છે. પ્રથમ દિવસે તેને ના પાડી. બીજા દિવસે પણ ના પાડી. પણ ત્રીજા દિવસે ઘરમાં રાંધવા માટે લોટ પણ બાકી ન હતો. ભાઈએ સ્કૂલની ફી માંગી અને દુકાનવાળીએ કરજ બંધ કરી દીધું. આ એક ક્ષણ હતી જેમાં મજબૂરી મીનાનું આત્મસન્માન દબાવી નાખ્યું. તે રસ્તો તેને પસંદ કર્યો નહોતો. નવી કોઈ પણ રસ્તો બાકી ન હતો. રાત્રે પહેલીવાર લાલ દીવડીઓની વચ્ચે ઊભી મીના, આંખોમાં પાણી, દિલમાં તોફાન, પણ મનમાં એક જ વિચાર: આજે હું રડીશ, પણ મારા ભાઈ બહેન હસશે. વર્ષો વીત્યા. મીના આજે પણ એ જ વિસ્તારમાં કામ કરે છે. પણ હવે એનો કામ, એની તૂટેલી સફર બીજી છોકરીઓને બચાવવા રસ્તો બને છે. એ તેમને કહે છે, ઘર ચલાવવું છે તો લડો, કામ શીખો, પ્રતિભા અજમાવો. આ રસ્તો પસંદગી નહીં, મજબૂરી છે. અને આજે પણ મીના એક સ્વપ્ન જીવે છે, પોતાનું નાનું કેફે. એક દિવસ આ અંધકારમાંથી સદાય માટે બહાર નીકળવાનો દિવસ.
શાયદ એ દિવસ દૂર છે, પણ આશા, આશા એ જ તો છે જે મનુષ્યને જીવી રાખે છે.